વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિનીની પાંખ દ્વારા જયા પાર્વતીના જાગરણ નિમિત્તે બહેનો માટે વિવિધ સ્પર્ધા યોજાઈ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની દુર્ગા વાહિની દ્વારા જયા પાર્વતી વ્રતના જાગરણ નિમિત્તે વ્રતધારી બહેનો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં લીંબુ ચમચી, કોથળા દોડ, લોટફૂંક, મહેંદી સ્પર્ધા, આરતી શણગાર સ્પર્ધા સહિતની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લઈ જયા પાર્વતી વ્રતનું જાગરણ પૂર્ણ કર્યું હતું.
દીકરી છે એ પોતાની રક્ષા કરવા માટે સક્ષમ હોવી જોઈએ. આપણી દીકરી પોતાની કોઈની પણ જરૂર ન હોવી જોઈએ. બાજુમાં દંડ પડ્યો છે, લાકડી પડી છે, તો એ સામેના દુશ્મનને પાડી શકે છે. તો આ બધી દીકરીઓને આવી રીતે તૈયાર કરવામાં આવે છે કે જેથી પોતે પોતાનું છે, શક્તિ સાધના કેન્દ્ર છે કે પોતે કેમ્પમાં આવે છે, બરાબર, વર્ગમાં આવે છે, ત્યારબાદ પોતાના ઘરની આજુબાજુ જઈ અને તેણે શું પ્રવૃત્તિ કરવાની છે, તો કે નાના કેન્દ્ર કરવાનું છે. આપણા આપણા વિચારો છે એ બીજાને મોકલવાના છે. એક દીકરી આવે છે આપણા વિસ્તારમાંથી કેમ્પમાં, તો એને બીજી દીકરીઓ કોઈ કારણોસર નથી આવી શકતી.
ફાલ્ગુની વડગામા, વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની ભાવનગર સૌરાષ્ટ્ર પ્રાંત સહસંયોજિકાની જવાબદારી ધરાવું છું. આજ રોજ જયા પાર્વતી જાગરણ નિમિત્તે જ્યારે બહેનો અત્યારે સોશિયલ મીડિયામાં અને બીજી ઘણી જગ્યાએ સમય વ્યતીત કરે છે, ત્યારે આ અમારા બહેનો દ્વારા આ વખતે જયા પાર્વતી જાગરણનો દર વર્ષે કાર્યક્રમ ગોઠવવામાં આવે છે અને આ જાગરણમાં અમે અલગ અલગ રમતો રમીને જાગરણનો સમય પસાર કરીએ છીએ, જેમાં આપણી આધુનિક સંસ્કૃતિની જે રીતો છે, જેમ કે રાસ ગરબા છે, લીંબુ ચમચી છે, કોથળા દોડ છે, આવી સ્વદેશી રમતો રમાડીને બહેનોને અમે રમતોમાં અમે સમય પસાર કરીએ છીએ અને રાતના 1થી 2 વાગ્યા સુધી અમે જાગરણ કરાવીએ છીએ અને જાગરણ અને રમતો બાદ ઇનામ વિતરણ કરીને બહેનોને પુરસ્કારિત કરીને બહેનોને સન્માન કરવામાં આવે છે. જય શ્રી રામ.
ઓકે.